સાઉથ આફ્રિકામાં હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાયના પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીની જન્મજયંતિની શાનદાર ઉજવણી કરવામાં આવી. આજના મુખ્ય સમાચાર. જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનિશા ટાઉનમાં ગેવલ પ્રાઇમરી સ્કૂલના હોલમાં પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની પ્રેરણાથી સાઉથ આફ્રિકાના હરિભક્તો દ્વારા યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાયના સ્થાપક અને આધ્યાત્મિક ધર્મગુરુ પ્રાંત સ્મરણીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી અને તેમના ગુરુ વંદનીય યોગીજી મહારાજ, આમ ગુરુ અને શિષ્યનો સાથ એક સાથે જન્મદિવસ શ્રદ્ધાપૂર્વક આનંદ, ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ વચ્ચે શાનદાર ઉજવણી કરવામાં આવી. ભજન, કીર્તન, પ્રાર્થના ધૂન બાદ સમૂહમાં મહાઆરતી કરવામાં આવી તથા મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સાઉથ આફ્રિકામાં હાલ સખત ઠંડી પડી રહી છે. -03 ડિગ્રી જેટલી ઠંડી પડી રહી હોવા છતાં પણ હરિભક્તોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. પોતાના પ્રાણપ્રિય ગુરુ પ્રાંત સ્મરણીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો જન્મદિવસ ઉજવવા હરિભક્તો ઠંડીની પરવા કર્યા વગર ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા સ્વામીનારાયણ સંપ્રદાયના સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટ ડોક્ટર વિનોદભાઈ અતિથિ વિશેષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવિનભાઈ આહિર, પરેશભાઈ તથા અન્ય હરિભક્તોનો સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. ગાયત્રી પરિવારના સદસ્યો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા તથા નાના ભૂલકાઓ એટલે કે બાળકોને પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ ગિફ્ટ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન યુવા વિભાગના જયેશભાઈએ કર્યું હતું.
જય સ્વામિનારાયણ. યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડાના આધ્યાત્મિક ધર્મગુરુ પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો આજે જન્મ મહોત્સવ સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનના ગેવલ પ્રાઇમરી સ્કૂલના હોલની અંદર ભવ્યથી ભવ્ય રીતે અને ઉત્સાહભેર, આનંદપૂર્વક અને ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવવામાં આવ્યો. એમના ગુરુહરિ એવા સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુહરિ એવા વિશ્વવંદનીય યોગીજી મહારાજનો પણ જન્મ જયંતિ અને પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીની પણ જન્મ જયંતિ, એક સાથે ગુરુ અને શિષ્યની જન્મ જયંતિ હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો, સાઉથ આફ્રિકાના હરિભક્તો દ્વારા ઉજવવામાં, શાનદાર રીતે ઉજવવામાં આવ્યો. કહેવાય કે પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ સમાજની અંદર આપણા ગુજરાતને કર્મભૂમિ બનાવી અને ગુજરાત રાજ્યના ઓસજ ગામની અંદર જન્મેલા એવા વિશ્વવંદનીય હરિપ્રસાદ સ્વામીજી એ વિશ્વ લેવલે કામ કર્યું. એમણે સમાજ સુધારક સંત તરીકે પણ ગણી શકાય અને વિશ્વવંદનીય સંત તરીકે પણ એમની ઉલ્લેખના કરી શકાય, કારણ કે એમણે સમાજના જે આદિવાસી વિસ્તારની અંદર, વનવાસી વિસ્તારની અંદર અછૂત, જેને અછૂત લોકો ગણે છે, સમાજના લોકો જેને નીચા ગણે છે, એમના ઘરે જઈને આત્મીય સંબંધ બાંધ્યો છે.
હજારો લોકોને વ્યસન મુક્ત કર્યા છે, માંસાહાર મુક્ત કર્યા છે અને સમાજની અંદર ચાલતા અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા પછી કુરિવાજો દૂર કરીને સમાજની અંદર ભગવાન સ્વામિનારાયણ તરફ લોકોને વાયડા અને સદમાર્ગ તરફ વાયડા. આવું ક્રાંતિકારી પગલું લઈને સંત એવા પ્રાતસ્મરણીય વિશ્વવંદનીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો જન્મજયંતિ અને એમના ગુરુહરિ એવા યોગીજી મહારાજનો પણ જન્મજયંતિ હરિધામ સોખડાના સાઉથ આફ્રિકાના હરિભક્તોએ એકદમ ભક્તિમય આનંદ અને ઉલ્લાસથી એમણે આ જન્મ મહોત્સવ ઉજવ્યો અને પ્રભુમય અને પ્રભુમાન્ય જીવનની પ્રેરણા આપીને વ્યક્તિથી વિશ્વ સુધી આત્મીયતાનો પસાર કરનારા આ વિભૂતિ પુરુષ એવા વિશ્વવંદનીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી અને ગુરુહરિ યોગી બાપાને કોટી કોટી પ્રણામ. અને એમના આધ્યાત્મિક વારસદાર, હાલમાં આધ્યાત્મિક વારસદાર ધર્મગુરુ એવા પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસજી પણ એમના રસ્તે ચાલીને સુખદ અને શાંતિપૂર્વક સુહૃદય એકતા ભાવ નિર્માણ કરીને પ્રેમ સ્વરૂપદાસજી પણ, પ્રેમ સ્વરૂપ સ્વામીજી પણ એ જ રસ્તે ચાલીને આજે હરિધામ સોખડાનું સુકાન એવું સંભાળી રહ્યા છે. અને સૌ હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના સૌ હરિભક્તોને પણ જય સ્વામિનારાયણ અને વિશ્વવંદનીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીને, પૂજ્ય યોગી બાપાને કોટી કોટી પ્રણામ. આવા વિશ્વવંદનીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામી જેવા સંતો જે ભારતની અંદર જન્મ્યા અને વિશ્વ લેવલે જે આ કાર્ય કરે છે, હજારો લોકોના જીવનમાંથી વ્યસન દૂર કર્યા, માંસાહાર દૂર કર્યા અને સદમાર્ગે લોકોને લઈ ગયા, એ એવા વિશ્વવંદનીય પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીને જન્મજયંતિ નિમિત્તે કોટી કોટી પ્રણામ, વંદન, કૃતજ્ઞતાપૂર્વક નમસ્કાર અને સૌને જય સ્વામિનારાયણ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.